નમસ્કાર, હું આડેસર દેવલાલ બાવાજી, યુવા ખેડૂત. આ રાપર તાલુકામાં જે 2 દિવસ અતિ ભારે વરસાદ પડ્યો છે, એના કારણે ખેડૂતોને મોટે પાયે નુકસાન થયું છે. રોડ રસ્તા તૂટી ગયા છે, દુકાનોમાં, ઘરોમાં, બધી જગ્યાએ પાણી ભરાયા છે અને રાપર તાલુકાના લગભગ મોસ્ટ ઓફ ગામડા એટલે કે આડેસર છે, ભીમાસર છે, સણવા છે, બામાસર છે, વિજાપર છે, ટગા છે, એવા નાના નાના તમામ ગામડાઓમાં ખેડૂતોને બહુ જ મોટા પાયે નુકસાન થયું છે. જેવું અમે સરકારશ્રીને અરજી કરીએ છીએ, નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતોને બધું સર્વે કરી અને એમને યોગ્ય વળતર આપે એવી માંગ કરીએ છીએ.
તાત્કાલિક સર્વે. અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે હાથ ધરીને ખેડૂતોના પાક, મકાનો અને પશુધનને થયેલા નુકસાનનું ચોક્કસ મૂલ્યાંકન કરવામાં આવે. નાણાકીય સહાય. નુકસાન પામેલા ખેડૂતો અને પરિવારોને યોગ્ય અને સમયસર વળતર ચૂકવવામાં આવે. રાહત કામગીરી. પાણી ભરાયેલા વિસ્તારોમાં તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવે. ચિકિત્સા સુવિધાઓ. અસરગ્રસ્ત